ખાતમુહૂર્તના પ્રસંગે મારે એક નમ્ર વિનંતી છે કે આપણે બધા જ સાથે
નર્મદા જિલ્લાની રાજનીતિમાં ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા અને આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વચ્ચે અવારનવાર રાજકીય કારણોસર તણખા ઝરતા હોવાના બનાવો માધ્યમો માટે ભરપૂર બ્રેકિંગ ન્યૂઝ પૂરા પાડે છે, પરંતુ કેટલીક વાર એનાથી તદ્દન વિપરીત બનાવો પણ બનતા હોય છે. આ જ પ્રકારનો બનાવ ડેડિયાપાડાના એક જાહેર કાર્યક્રમમાં બન્યો કે જ્યાં એક રોડનું ખાતમુહૂર્ત થઈ રહ્યું હતું. સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા બંને ત્યાં હાજર હતા, ત્યારે પોતાની વાત આગળ વધાર્યા બાદ અચાનક તેમણે પોતાની પાછળ બેઠેલા ધારાસભ્ય ચૈતર વસાવા તરફ હાથ લંબાવતા કહ્યું કે થોડા દિવસ અગાઉ જે રીતે આમણે રાજપીપળાની બોગસ મા કામલ સંસ્થાને સબક શીખવાડ્યો એ રીતે કરવું પડશે, એમ કહી તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાના વખાણ કર્યા હતા.
આ ખાતમુહૂર્તના પ્રસંગે મારે એક નમ્ર વિનંતી છે કે આપણે બધા જ સાથે મળીને આપણા તાલુકાના છોકરા, આદિવાસી બાળકોને યોગ્ય શિક્ષણ મળે, એમનું ભવિષ્ય સારું બને એ માટે મંથન કરીએ ને એ એ માટે આપણે માર્ગદર્શન પણ એમને કરીએ અને જ્યાં ટકોર કરવા જોઈએ ત્યાં ટકોર પણ કરીએ. બધા લોકોને ઘણી લાગુ લાગુ નથી પડતું. કેટલીક જગ્યાએ સારી સ્કૂલો ચાલે છે, ઘણા શિક્ષકો ખૂબ મહેનત બી કરે છે, પણ જ્યાં જરૂર જણાય ત્યાં કહેવું પડશે. કેટલીક આશ્રમ શાળાઓ છે, કેટલીક હાઈસ્કૂલો છે, એ ગ્રાન્ટ લેવા પૂરતી ચલાવે છે. એવાને પણ આમણે જેવું પેલા કામલ કામલ કે કહીએ મા કામલને પણ આમણે જેવું પેલા કામલ કામલ કે કહીએ મા કામલને સબક શીખવા એ રીતના કહેવું પડશે. મને તો શું છે, બધા ચલાય જ રાખીશું તો નુકસાન કોને? આપણા બાળકોને. આવનારા
ત્યારે ભાજપના પીઢ સાંસદ દ્વારા અચાનક આ રીતે ધારાસભ્યના કાર્યને લઈને તેમને બિરદાવતા ત્યાં હાજર રહેલા સૌ કોઈ આશ્ચર્યમાં પડી ગયા હતા, કારણ કે આ અગાઉ એવા ઘણા પ્રસંગો બન્યા કે જ્યારે બંને નેતાઓ દ્વારા જાહેરમાં એકબીજા ઉપર આક્ષેપોનો મારો કરાયો હોય, પણ જે રીતે અચાનક સાંસદ મનસુખ વસાવા દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યના વખાણ કરવામાં આવતા સૌ કોઈ આ બાબતને લઈને ચર્ચામાં પડી ગયા હતા.
આ એક રસ્તો સારો બને એના માટે ધારાસભ્યએ સૂચન કર્યું છે, તો હું પણ એ જ અનુ એ જ વાત કહું છું કે રસ્તો સારો બને, બધા જ રસ્તા સારા બને, રોડ રસ્તા સારા બને તો લોકો વખાણ કરશે કે કોન્ટ્રાક્ટરની વાહ વાહ કરશે. તો કયા કોન્ટ્રાક્ટરે વાહ કે યોગેશભાઈ વાહ વાહ અને ખરાબ કરશે તો એનું નખો જ જાય એમ કે. એના કરતા શું ગાળો ખાય એના કરતા રસ્તો સારો બને ને કોન્ટ્રાક્ટરો બને.